ટેકાના ભાવે ખરીદાતી મગફળીમાં ગેરરીતિનો મોટો આરોપ લાગ્યો છે. માણાવદરના બીજેપીના ધારાસભ્ય અરવિંદ લાડાણીનો આરોપ, ગુજકો માસોલના ડિરેક્ટરની કામગીરી પર તેઓએ સવાલ ઉઠાવ્યા છે. ડિરેક્ટરના સગાની મંડળીને મોટો લાભ મળી રહ્યો છે. જુનાગઢ જિલ્લામાં મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલે છે. નબળી મગફળીની ખરીદી માટે રૂપિયાનો વહીવટ પણ થાય છે. મગફળીની ખરીદીમાં ગુજકો માસોલ પોતાની મનમાની કરે છે. ગુજકો માસોલના ચેરમેન દિલીપ સંઘાણીનો લાડાણીને જવાબ. અરવિંદ લાડાણીએ કરેલા આરોપ દિલીપ સંઘાણીએ ખોટા ગણાવ્યા છે. આ સાથે તેમણે એ પણ કહ્યું છે કે ગુજકો માસોલ ગેરરીતિ કરે છે તે વાત ખોટી છે. મગફળીના બારદાન નાફેડ આપે છે, ગુજકો માસોલ નહીં. ધારાસભ્ય સાચા છે કે ખોટા તે કોર્ટમાં ખ્યાલ આવશે.
આ ગુજકો માસોલના તમામ ચેનલના અધિકારીઓ જિલ્લાથી માંડી અને અમદાવાદ સુધીના તમામ કિનાખોરી રાખી અને જુનાગઢ જિલ્લાની અંદર ભયંકર ભ્રષ્ટાચાર કરે અને કિનાખોરી. આ ગુજકો માસોલના જે અધિકારીઓ છે એમાં સુથાર સાહેબથી માંડી અને નીચે સુધીના તમામ અહીંયા જેનો ગ્રેડર હોય એ પણ એનું ધાર્યું કરે. ક્યાંક ને ક્યાંક ખૂબ મોટા ભ્રષ્ટાચાર, નબળી માંડવીની ખરીદી માટે પણ પૈસાના વહીવટ કરવાની લાગણી અને માગણી પણ કરે છે. આ ગુજકો માસોલના જે ભાઈ નરેન્દ્રસિંહ પરમાર કરીને જે ત્યાં બેસે છે એ એટલા બધા તોછડાઈ ભરા ફોન કરે, ભાઈ ફોન ઉપાડતા નથી ને વર્તન કરે છે.
એ સંપૂર્ણ પારદર્શકતાથી છે, એક પણ જગ્યાએ કોઈ જાતની ગેરરીતિ થઈ નથી. બારદાન મોડા મળ્યા છે એ જવાબદારી ગુજકો માસોલની હતી નહીં, કારણ કે નાફેડે ખરીદી જાહેર જાહેર કરી. શરૂઆતમાં ગુજકો માસોલને બારદાન ખરીદવાની છૂટ આપી હતી, ટેન્ડર ખુલવાના હતા એ દિવસે નાફેડ તરફથી કે હવે બારદાન નાફેડ પૂરા પાડશે, તમારે કરવાના નથી. એટલે નાફેડ તરફથી બારદાન આપવાના હતા, એટલે ક્યાંક ને ક્યાંક વહેલા મોડું થયું છે. મેં જેઠાભાઈ જે એમના ચેરમેન છે એનું ધ્યાન દોર્યું કે નાફેડ તરફથી જે બારદાન આપવાના છે મોડું થાય છે. એમણે પણ ત્વરિત કાર્યવાહી હાથ ધરીને એમને સોંપેલી કામગીરીમાં કોઈ અધિકારીએ કચાશ રાખી હતી, એક અધિકારીને સસ્પેન્ડ પણ કર્યા.
અને આ મુદ્દે ન્યૂઝ વોર રૂમથી વિજય જોડાયેલા છે. વિજય, ટેકાના ભાવે મગફળી ખરીદીમાં ગેરરીતિના આક્ષેપો લાગ્યા છે, લાડાણીએ સવાલો ઉઠાવ્યા છે, સંઘાણીએ શું પલટવાર કર્યો છે તે જણાવશો.
બિલકુલ, સવાલ ઉઠાવ્યા અને પલટવાર કર્યો મુદ્દો એ નથી, પરંતુ મુદ્દો ખેડૂતો સાથે સંકળાયેલો છે. કારણ કે ખેડૂતો એટલે કે માણાવદર તાલુકાની અંદર છ હજાર બસો કરતા વધુ ખેડૂતોએ મગફળીની જે ટેકાના ભાવે વેચાણ માટે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, પરંતુ તેમાં ગોલમાલ ચાલતી હોવાનો ત્યાંના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય ખુદ આરોપ લગાવી રહ્યા છે. એટલા માટે આ મુદ્દો થોડો મહત્વનો બની જાય છે. અને ખરીદી કરતી જે એજન્સીઓ છે કે તે એજન્સીઓ સામે આરોપ લગાવ્યો છે. તેમાં જે ગુજકો માસોલ છે કે જેને જવાબદારી સોંપવામાં આવેલી છે, એ ગુજકો માસોલના અધિકારીઓ તોછડાઈ ભર્યું વર્તન, ખરીદીમાં જે એમના ગ્રેડર, એમના અધિકારીઓ ગેરરીતિ આચરતા હોવાનો ધારાસભ્યનો આરોપ છે ને એટલા જ માટે ગુજકો માસોલના ચેરમેને આવીને એટલે કે દિલીપ સંઘાણીએ પણ સ્પષ્ટતા કરવી પડી કે આ પ્રકારની કામગીરી આ રીતની થઈ રહી છે. પરંતુ હકીકત કંઈક એ પ્રકારની છે કે જેમણે અધિકારીઓના નામ લીધા છે એમાં એક સુથાર સાહેબ તરીકે ધારાસભ્યએ કોઈ નામ આપ્યું છે ગુજકો માસોલના, એ ઉપરાંત નરેન્દ્રસિંહ પરમાર નામના એક વ્યક્તિનું નામ આપ્યું છે કે જે અધિકારી છે અને ઉપર બેસીને માત્ર તોછડાઈ ભર્યું વર્તન કરે છે ખેડૂતો સાથે. અને આ પ્રકારે જે વિવાદ થયો છે તેની અંદર જો કે ધારાસભ્ય સામે નરેન્દ્રસિંહે એક કરોડનો કોર્ટમાં બદનક્ષીનો દાવો કર્યાની વિગતો પણ મળી છે, પરંતુ દિલીપ સંઘાણીએ એ સ્પષ્ટતા કરી છે કે આ પ્રકારે જે બારદનની અંદર એટલે કે મોટા બારદન મળ્યા હતા એ વાત સાચી છે, એટલે મોટા બારદનની અંદર વધારે ગુણી મગફળી સમાતી હોય છે અને એ પ્રકારે એક પ્રકારનું ગ્રેડર દ્વારા કૌભાંડ આચરાય છે આવો આરોપ હતો. એટલે એ જે બારદનની વાત આવે છે તો બારદનમાં ગુજકો માસોલે પોતાના હાથ અદ્ધર કરી દીધા છે ને ગુજકો માસોલે એવું કહ્યું છે કે એની જે બારદનની ખરીદીની જે કામગીરી છે એજન્સી તરીકે નાફેડને આપવામાં આવે છે, એટલે ગુજકો માસોલની એમાં કોઈ જવાબદારી રહેતી નથી. એટલે આ સમગ્ર વિવાદ છે ત્રણ સંસ્થાઓ વચ્ચે પણ છે. ઉપરાંત સૌથી અગત્યની વાત એ છે કે જે ધારાસભ્યએ આરોપ લગાવ્યો છે કે માણાવદરમાં કુલ પહેલા બે મંડળીઓને જવાબદારી અપાઈ હતી, રજૂઆત બાદ છે વધુ બે મંડળીઓ ઉમેરાઈ, તેમાં એક બાંટવાની જે સહકારી એજન્સી સહકારી બાંટવા સંઘ છે એને આપવામાં આવ્યું હતું કામ, અને અન્ય એક એજન્સી છે જે ગુજકો માસોલના ડિરેક્ટરના સગાની છે અને તેને ખરીદી સોંપવામાં આવી છે અને તેમાં આ પ્રકારે કૌભાંડ ચાલી રહ્યો છે, આવો ધારાસભ્યનો આરોપ છે. એના માટે અત્યારે આ વિવાદ વકર્યો છે. પરંતુ હવે જોવાનું એ રહેશે કે આની અંદર છ હજાર બસો કરતા વધુ ખેડૂતો જે માણાવદર તાલુકાના છે, ખેડૂતો પાસે થયેલી કથિત છેતરપિંડીમાં તેમને કેવા પ્રકારનો ન્યાય મળે છે અને આ રાજકારણનો એક ભાગ પણ બની ગયું છે કે આની અંદર સહકારી રાજકારણ પણ જોડાયેલું છે, સાથે અન્ય સ્થાનિક રાજકારણ પણ જોડાયેલું છે. એટલે જોવાનું એ રહેશે કે આની અંદર વાસ્તવિક તપાસ થાય છે, ધારાસભ્યએ લગાવેલા આરોપો અંગે ગુજકો માસોલ કયા પ્રકારની કાર્યવાહી કરે છે અને ખેડૂતોને કયા પ્રકારે આનાથી લાભ થઈ શકે છે. ધ્રુવિશા.
જી વિજય, જોડાવા બદલ આભાર આપનો.